જેનું મન સ્થિર નથી તેને ક્યાંય આનંદ નથી મળતો. તેના વિશે આચાર્ય ચાણક્ય કહે છે કે જે વ્યક્તિનું મન સ્થિર નથી તેને લોકોની વચ્ચે પણ આનંદ નથી મળતો અને વનમાં એકલા જવાથી પણ તેને આનંદ નથી મળતો. લોકોની વચ્ચે તેને તેના મિત્રો હસી રહ્યા હોય, હસી મજાક કરી રહ્યા હોય, પરંતુ તેને ત્યારે તેના મનમાં એ જ વિચારો આવતા હોય છે કે મારે ભવિષ્યમાં શું થશે, ભવિષ્યમાં પૈસા કઈ રીતથી કમાઈશ. તેવા જ વિચારોને કારણે તે લોકોની વચ્ચે પણ આનંદિત નથી રહી શકતો. અને તે જ્યારે વનમાં એવું વિચારે છે કે એકલો રહીને હું આનંદિત રહીશ, પરંતુ વનમાં જાય છે તો તેને એકલતા અને ભય સતાવતો રહે છે. તેથી આચાર્ય ચાણક્ય કહે છે કે દરેક લોકોનું મન સ્થિર તો નથી હોતું, પરંતુ આનંદિત રહેવા માટે મનને સ્થિર બનાવવું જોઈએ અને સંતોષી બનાવવું જોઈએ, જેથી દરેક જગ્યાએ રહેવાથી આપણને આનંદ જ મળતો રહે. તમને આ આચાર્ય ચાણક્યની નીતિ કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.